ખુબજ સત્તર વર્ષ થી અમારે સોસાયટીમાં પાણી આવતું નથી અને અમે કોર્પોરેશન બધા છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કઈ આવતું નથી અને પાણીની લાઈન પણ આવી પણ એ પણ અધૂરી અને અમે એ લોકોને કીધું હતું કે અમે માધા પર ચોકડી જામ કરશું એ લોકોએ કીધું હતું કે એ પહેલાં પાણી આવી જશે પણ તોય પાણી આવ્યું નથી ટેન્કર દ્વારા પણ ટેન્કર પાંચ સાત મિનિટ જ આવે પાંચ સાત મિનિટમાં કેટલું ભરાય અને કોઈ બુજર્ગ હોય ગૈઠા હોય તો એ કેવી રીતે ભરે બસ પાણી ની લાઈન આપો બીજી કઈ નઈ ઈતર અમે માધા પર ચોકડી જામ કરશું મારું નામ ચંદ્રિકાબેન પંડ્યા પાણીની આજે વીસ વર્ષથી અમે રહી છીએ આવશે આવશે કરી નહીં ત્રણ વર્ષથી આ કોર્પોરેશનમાં પડ્યું છે વેરા ભરી છે છતાંય પાણી નથી આવતું નળની લાઈન અધૂરી રહી ગઈ છે નળની લાઈનમાંય બાકી નથી કંઈ હવે તોય પાણી આવતું જ નથી અને દસ કે આઠ મિનિટ પાણી આપીને વયા જાય જાયશ ટાંકાવાળા પૂરું પાણી આપતા જ નથી એકાત્ર આપે છે એક દિવસ આવે એક દિન જ ના ટેન્કરથી ન જ ટેન્કરથી નજ આઠ મિનિટ હા આ દરરોજ નહીં એકાત્ર